છોટાઉદેપુર જિલ્લાના ગુડા ગામમાં એક હચમચી જાય એવી ઘટના સામે આવી છે. નાના ભાઈએ પોતાના મોટા ભાઈની પરાઈથી હત્યા કરી નાખી. આ ઘટના પાછળનું કારણ ભાભી સાથે આડા સંબંધ હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલો શું છે, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું આરકે. છોટાઉદેપુર જિલ્લાના ગુડા ગામમાં રહેતા મોરશનભાઈ ભોળિયાભાઈ રાઠવા પોતાના પરિવાર સાથે રહેતા હતા. તેમની પત્ની બલીબેન રાઠવાને પોતાના દિયર શંકર ભોળિયા રાઠવા સાથે આડા સંબંધ હતા. શંકરભાઈને શંકા હતી, આ સંબંધમાં તેનો મોટો ભાઈ આડી ચૂક બનીને ખૂંચવાનો તો છે જ. જેથી ગઈકાલે રાત્રે મોશનભાઈ ઘરની બહાર સૂઈ રહ્યા હતા. તે દરમિયાન શંકરે ઘરની બહાર સૂઈ રહેલા તેના મોટા ભાઈના ગળામાં અને માથાના ભાગે લોખંડની પરાઈથી ધારદાર ઘા કર્યા હતા. આ હુમલામાં મોશનભાઈનું મૃત્યુ થયું હતું. હત્યા બાદ શંકર ફરાર થઈ ગયો હતો. સવારે ઘરના સભ્યોએ આ ઘટનાની જાણ થતાં જોજ પોલીસ સ્ટેશનમાં ખબર કરી હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો હતો. આરોપી શંકર વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી પોલીસે તેની શોધખોળ શરૂ કરી દીધી હતી. આ મામલે જોજ પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી શંકર રાઠવાની ધરપકડ કરી લીધી હતી.